ભરૂચ તાલુકાના બોરી ગામ ખાતે આજરોજ અચાનક એક પછી એક 15થી વધુ બકરાઓના મોત થતાં જ પશુપાલકોને માથે આભ ફાટી ગયું હતું. જ્યારે પશુ ચિકિત્સકની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી ત્યાં રહેલી બે બકરીઓને સારવાર આપીને બચાવી લેવાઈ હતી. આજરોજ બોરી ગામના રહેવાસી ભારમરભાઈ અને દિનેશભાઈ નિત્યક્રમ પ્રમાણે પોતાના બકરા ચરાવવા માટે ગામની સીમમાં ગયા હતા. તે દરમિયાન એક ખેતર નજીકથી પસાર થતા ખેતરમાં વાવણી માટે પાણીનું સિંચન થઈ રહ્યું હતું. આ બકરાઓએ તે પાણીનું આરોગ્યું હતું. ત્યારબાદ થોડીક જ ક્ષણોમાં એક પછી એક એમ 15થી વધુ બકરાઓ નીચે પડીને મોતને ભેટ્યા હતા. પશુપાલકોના 15થી વધુ બકરાઓના અચાનક મોત નીપજતા જ ગામના અન્ય પશુપાલકોમાં ગભરાટનો માહોલ છવાઈ ગયો હતો. ઘટના અંગે પશુપાલકો ઉપલા અધિકારીઓને જાણ કરતા જ પશુ ચિકિત્સક ડોક્ટર મિતેશ ભાટિયા અને પશુઓની લેબોરેટરીના ડોક્ટર દીપ્તિ રાવલ સાથે સ્થળ પર દોડી આવ્યા હતા. આ અંગે ડોક્ટર મિતેશ ભાટિયાએ જણાવ્યું હતું કે અમને માહિતી મળતા જ અમે સ્થળ પર પહોંચી પશુપાલકોની વાતચીત સાંભળતા અને પ્રાથમિક તપાસ કરતા આ પશુઓએ ખેતરમાં સિંચાઈ કરેલું પાણી પીધા બાદ મોત નીપજ્યા હતા. જેથી કદાચ ખેત માલિકે ખેતરમાં જીવજંતુઓથી બચવા છાંટવામાં આવેલ દવા અથવા યુરિયા પાણીમાં ભરતા તે પાણી પીતા મોત નીપજ્યા હોય તેમ પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. જ્યારે બે બકરીઓને સારવાર આપીને બચાવી લેવાઈ છે.